નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર સત્તર દિવસો જુદાઈના જાય છે એના સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને બધા જ પાઠના જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે જે ગુજરાતી વ્યાકરણ છે તે ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકને સમજૂતી સાથેના વિડીયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર સત્તર દિવસો જુદાઈના જાય છે એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, સ્વજન સુધી કોણ લઈ જશે? તો જવાબ આવશે વિકલ્પ ખ, દુશ્મનો. ત્યાર પછી બીજો સવાલ, કવિને ક્યાં સુધી જવું હતું? તો જવાબ આવશે વિકલ્પ ગ, એકમેકના મન સુધી. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાય છે તે બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય અથવા તો બુક મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, ફોન કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ગરીબ સ્ત્રીની ચૂંદડી ક્યાં સુધી સાથે રહે છે? તો ગરીબ સ્ત્રીની ચૂંદડી તેના કફન સુધી સાથે રહે છે. બીજું, કવિ માટે કેવા દિવસો જતા હતા? તો કવિ માટે પ્રિયતમાથી જુદાઈના વિરહના દિવસો જતા હતા. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, કવિ કઈ અરજ કરે છે? તો કવિ અરજ કરતા કહે છે કે તમે રાંકના રતન જેવા છો, એટલે કે આ રાંકના દર્દના આંસુ વ્યર્થ ન જાય એ જોવાનું કામ તમારું છે. અમારી આ અરજી તમને માન્ય હોય તો હૃદયથી તેના આંસુ લૂછવા રાંકના નયન સુધી જાઓ. ત્યાર પછી જોઈએ તો ધોરણ ત્રણથી દસની જે સ્વ અધ્યયન પોથી છે તે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના ધોરણ ત્રણથી દસ લઈ ધોરણ ત્રણથી દસ સુધીની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની જે પીડીએફ છે અથવા તો એની જે બુક છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અથવા તો સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગનીની મનઃસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. તો દિવસો જુદાઈના જાય છે ગઝલના આરંભની પંક્તિ જ કવિ ગનીની વિયોગની મનઃસ્થિતિનો મનઃસ્થિતિને વ્યક્ત કરે છે. તેમ છતાં કવિને આશા છે કે આશા એ જ જુદાઈ તેમને એક દિવસ મિલન સુધી લઈ જશે. જીવનમાં ભલે શત્રુ આવ્યા હોય પણ એ જ તેમનો હાથ પકડીને તેમના સ્વજન સુધી લઈ લઈ જશે. કવિને ધરતી સુધી કે ગગન સુધી જવામાં રસ નથી. તેમણે જીવનમાં ઉન્નતિ થાય કે પતન થાય તેવા માર્ગ સુધી પણ જવું નથી. તેમને તો એકબીજાના દિલ સુધી પહોંચવું છે, તેમના દિલમાં વસવું છે. કવિ ઈશ્વરને પ્રાર્થે છે કે તમે રાંકના રતન સમા છો. એમના આંસુ વ્યર્થ ન જાય એ તમારે જોવું રહ્યું. અમારી આટલી વિનમ્ર અરજી તમે માન્ય હોય તો તમે હૃદયથી એ રાંકના નયનોમાં વહેતા આંસુને લૂછવા પહોંચજો. ઈશ્વર તો રાજા રાણીના વસ્ત્ર જેવા છે. રાજા રાણી થોડી વાર માટે વસ્ત્ર પહેરી ને તે કોઈ ગરીબને આપી દે, પણ રંક સ્ત્રી જેવા અમે એ ચુંદડીને ઈશ્વરની પ્રસાદી ગણી કફન સુધી સાથે રાખીએ છીએ. હૃદયમાં જો વિયોગની વેદના વધી જાય અને એ વિરહાગ્નિની વેદના પવન સુધી એટલે કે બહાર નીકળે પહેલાં જ ઈશ્વરે કૃપા કરી અને અમારા શ્વાસ બંધ થઈ ગયા. ત્યાર પછી આપણે જોઈએ આગળની પંક્તિ. તો અહીંયા આપણને કહ્યું છે, ન ધરા સુખી ન ગગન સુખી, નહીં ઉન્નતિ ન પતન સુધી, અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. તો જોઈએ એનો વિચાર. કવિને ધરા સુધી કે ઊંચે ગગન સુધી જવામાં રસ નથી. તેમની ઉન્નતિ થાય કે પતન થાય તેની પણ તેમને પરવા નથી. કવિ કહે છે કે અહીંયા આપણે તો એકબીજાના મન સુધી જવું હતું, એકબીજાના દિલમાં વસવું હતું. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા એપ્લિકેશન જે વિદ્યાશાળા જે યુટ્યુબ ચેનલ છે તેના વિવિધ સોશિયલ મીડિયા સાઇટ પ્લેટફોર્મ અહીંયા તમને આપેલા છે, જેમ કે વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબ છે વગેરે. એના ઉપર પણ જરૂરથી તમે જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે એક પાઠ નંબર અઢારના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. દોસ્તો, ખાસ આ જે પાઠ નંબર અઢાર છે તેના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો ઉપર આઈ બટન પર પણ આપેલી છે, તો જરૂરથી ત્યાંથી તમે તેનો અભ્યાસ કરી શકશો.